દોસ્તો અને ભારતના નાગરિકો, ગુજરાતના નાગરિકો અને સૌ પ્રજાજનો, આપણે ખૂબ ધૂમધામથી ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળીનો દિવસ પર્વ, જે આપણી સંસ્કૃતિ છે, ઉજવ્યો. હવે આજે પડતર દિવસ પણ છે, છતાં પણ હજી સવારે દિવાળીનો ભાગ છે, એટલે દીપાવલીની દરેક પ્રજાજનોને ખૂબ ખૂબ શુભકામના સાથે Live Internet News ના જે પણ ઓનર છે, રાણાભાઈ કે એમની કમિટી, એ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે આવતીકાલે ભગવાનની કૃપાથી નવું વર્ષનું આગમન થશે. કાલે બેસતું વર્ષ છે. સૌ કોઈ હર્ષ ઉલ્લાસથી ફટાકડા ફોડી, મીઠાઈ ખાઈ, બહાર ફરવા જઈ અને આ નવા વર્ષને વધાવશે. એવા સમયે મા અંબે, ભગવાન રામને પ્રાર્થના કરીએ, મા કુળદેવીને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ આપણું ખૂબ સુખમય જાય, તંદુરસ્ત જાય એવી મા અંબેને પ્રાર્થના કરીએ. તેમજ પ્રજાજનોને પણ આવનારું વર્ષ ખૂબ શુભદાયી નીવડે. ઇન્ટરનેટ ન્યૂઝના એડિટર અને એ ચેનલને પણ ખૂબ સુખદાયી નીવડે તેવી શુભેચ્છા પાઠવું છું. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવું છું. Happy Diwali.